સ્વચ્છ પોરબંદર,સ્વસ્થ પોરબંદર અનુલક્ષીને પોરબંદર મહાનગરપાલિકા દ્વારા વિશેષ સ્વચ્છતા અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. મનપા દ્વારા 150થી વધુ જગ્યાએ એકત્રિત થયેલો કચરો છે તેને સાફ કરવાનું અભિગમ ચાલુ કરેલું છે. આ શહેર સતત સ્વચ્છ રહે તેવા અભિગમ સાથે 80થી વધુ લોકોને અત્યારે સફાઈ કામમાં જોડવામાં આવ્યા છે. જે હતા એ તો એમ જ છે, પણ 80થી લોકો વધુ વધુ લોકોને જોડવામાં આવ્યા છે. આમાં મારી નાગરિકોને અપીલ છે કે થોડોક સહકાર આપશો તો જ આ પોરબંદર આપણે સ્વચ્છ પોરબંદરને સ્વસ્થ પોરબંદરનો જે સંકલ્પ છે તે ખરા અર્થમાં ઊભો રહેશે. અને બાકી અમારો ભાજપનો તો સંકલ્પ એ જ છે, સેવા, સમર્પણ અને વિકાસ. એ જ ઉદ્દેશ સાથે પોરબંદરને ફરી પાછું એ જ રીતે સ્વચ્છ અને સ્વસ્થ રાખવાનું અમારું અત્યારે ટાર્ગેટ છે. જે જે શૌચાલયોને હવે કામમાં લેવાના જ નથી તે શૌચાલયોને તાત્કાલિક ધોરણે ડિમોલિશન કરી દેવામાં આવ્યા છે અને જે શૌચાલયોને આપણે ફરી પાછા પબ્લિક માટે ચાલુ રાખવાના છે તેને સ્માર્ટ ટેકનોલોજીના સ્માર્ટ ટોયલેટ આવ્યા છે, તે ટોયલેટ ઇન્સ્ટોલ કરી અને પુનઃસ્થાપિત કરવામાં આવશે. 2 ઓક્ટોબર આવે છે, ગાંધીજીની જન્મજયંતિ છે અને આપણે તો આપણું ગાંધીજી આપણા પોરબંદરના છે તે માટે ખૂબ જ ગૌરવની વાત છે અને ગાંધીજી તો સ્વચ્છતાના એકદમ અગ્રણી હતા અને માનનીય નરેન્દ્રભાઈ મોદી પણ એ જ અગ્રણીતા રાખી અને આખા દેશને સ્વચ્છ રાખવાનું જે અત્યારે અભિયાન ભાજપ દ્વારા ચલાવી રહ્યું છે એમાં પોરબંદર એકદમ આગળ આવે તેવી મારી લાગણી છે.